આ બધું સુખ શાંતિ પતી ગયું ને?
એ સારું થયું ભાઈ, અને બધું એ મસ્ત થઈ ગયું ભાઈ.
ના, ગમે તે થયું,
બે જણા જોડી મસ્ત જોમી જઈ એમ. હા, છોકરો બનેલો અને એની બાયરી બનેલી.
આ કોર્ટનો ચક્કર ખાવા પડ્યો, પણ તમે વહુ હારી લાયા છોકરાની હો.
હા, એ તો હો તાન
હા, એની તો આવી તો ગામમાં કોઈ ન બાયડી નહીં.
ના આવી બાયરી કોઈ નહીં બનેલી ભાઈ.
આ પેલો રે
સાયન્સમાં ચોર્યાસી ટકા તાન આવા કોઈ ના.
અલ્યા ફુલાભાઈ, પોપટભાઈ બધા જમ
આવો
બે બે બે
કરી ગયો.
સુખ શાંતિ પતી ગયા ને લગન.
સુખ શાંતિ ને કમ્પ્લીટ તાન.
ના ના,
અને એમાંય પાછી તો છોકરા વહુ એવી મળી છે ને, આખા
હા
હા,
ગામમાં શું એવી વહુ નહીં. ના ના, ભણેલી.
ભણેલી હોય એટલે યાર તાન
બનેલી ગનેલી ભાઈ.
આ અમારા છકરાનો છોકરો લાવ્યો ને એ બહાર ઠેકવા આવત નહીં, કશા કોમમાં ભલી વાર નહીં કે કશું જ નહીં.
હવે ના ભાઈ, જો
ના ના,
વાત સાચી.
માટે છોકરાને અને છોકરાને બાયરીને મેરાવણ નોકરી આવે ને મોકલી જ દેવા છી.
શેરમાં ના ના બરોબર,
ઓવા તાના
કહેવું પડે એવું જ નહીં. તમારા છોકરાને બાયરીને કહેવું નહીં પડે, એ તો આપણે જોઈએ ને એટલે તરત
ભાઈ ગુને હારા છે તાના.
એટલે ખબર પડી જાય.
ખબર પડી જાય કે ના, છોરી સંસ્કારી છે.
વાત સાચી. ઓહો,
ના ના, કેવું ના પડે.
કિશન્યા પોની ભાઈ મોકલ દો.
હા બાપા.
કોર્ટના ધક્કા ખાધ્યા, ગમે તે કરી, પણ છોરી હારી લાયા.
ના ના સારું. એ તો યાર એ પ્રમાણે જ
જો બે મોના ગમા એટલે બધું થાય. ઓવ
અત્યારે ત્યારે જમાનો એવો જ છે ને યાર, ચોરી છોકરાને ગમે
તાના
હા,
એ સારું.
એ થયું. ઓવ
આપણું જો અત્યારે ના હેડે ને તાન.
ના
તો જલી બાપા ફોન અલ્લાજી.
ક્યાં લેવા આવું તમે?
અરે તું અલ્લે કે કહું તો ખરા.
પણ તમે જો તો દુબળા પડી જશો.
અરે દુબળો ના પડજો, પણ તું અલ્લે ને બાપાને અલ્લે ઉપર પાણી તું
ના, હું નહીં જઉં તૈયાર, મને થાક લાગ્યો, હાલ બેઠી હું, હજી વારે નહીં થાય.
ઈ મને થાક લાગ્યો.
ચમ એ મને થાક લાગે? ના લાગે, હું માણસ નહીં, ઢોર છું હું?
પોતું તો હજુ કર્યું નહીં તોય થાક લાગી ગયો.
તે પોતું તો નહીં કર્યું, વાહન ના ધોયા, લાલ લે પોણી.
પણ અલ્લે પણ બાપાને તો અલ્લે ઉપર અલી તારે તો બાપાને સારું એ લાગે.
ઈ શું હારું લગાડવાના? પાણી આલે એમાં હું હારી લાગવા લાગે?
પણ બાજુના બે
એ તો હું હારી જ લાગુ છું, ભણેલી ગણેલી છું ને એટલે હું હારી જ લાગુ છું. ઈ કોઈને બતાવવાની જરૂર નહીં કે હું હારી લાગુ છું, ખોટી લાગુ છું.
પણ પણ બાપા થોડું તો સમજ, પેલા બાજુના ભાઈ બેઠે હાલે કે તું કહું મારી વાત મોન.
હારું હવે બખાડા ના કરશો, માથું નાખો, કંટાળો આવે ને એક તો.
બાપા આટલું બધું ના બોલે તું.
ચામ
અલી બાપાને ખબર પડતા આ હું તપ તપ મંડી પડી તું અત્યારથી.
બધાના મગજ ગરમ કરો,
હું વધારે મગજ ના ગરમ કરે.
નકા પડી રહ્યું. લ્યો, હાલ દે બધું પાણી.
હા જા, હા લે હું કહું.
તાણા હું બખાડા કર કર કરો.
આટલી વાતમાં લોબી કરી નાખી તું એ.
લા બાપા,
કેવું બાજુ આવી
પટ્ટો બટ્ટો માથે નાખ્યો હતો, પટ્ટો નાખ્યો માથે.
હા, કદી નહીં ના.
આ જોઈએ ભરેલી છે ને એટલે
પણ આવું
એ તો આપણને ખબર છે.
બોલો. હા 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 બોલો.
પોપટલાલ, હાડીઓ બાડીઓ પડી કે નહીં અંદર?
હા પરિશન ભાઈ એ ભણેલી શકે વધારે એટલે એટલે હું મોઠું રાખું છું યાર.
ચમ આવું? ના, બરોબર બરોબર.
ઓવા આ પણ શરમ આવે એમ. ઓવા આ પણ શરમ આવે, બીજું કઈ નહીં.
ના, અત્યારે યાર ભણેલો હોય છે ના કે શેર મત બધો યાર એવું પહેરતા હોય ને યાર, ડ્રેસ ને પેલું શું કહેવાય એ બધું, એટલે વાત સાચી.
ઓવા હા હા એટલે આપણે કશું કહેવાય નહીં. હું કેવું ભાઈ? હા એટલે ઓહો
અને સારું લાગે.
સારું જ ના લાગે પણ યાર આપણે યાર હા હા કરવી પડે.
આ જોઈને તો કાલ બીજી શીખ લે.
વાત સાચી છે.
હા, આવા એવા ગમી છે ખરું. હેડો બહુ.
આ તો હું છોકરાને ગમ્યું ને
હા, ના ના સારું,
ના, બરોબર
એટલે સિટીની છે એટલે.
ના ના
ઓહો એ તો ભૈયા રહેતા રહેતા શીખી જાય.
બરોબર. શીખી
ના ના એ સારું.
ઓહો હા
તો લેવડો તો ને
જવું છે?
આવો અમે જો જી.
હું આ છોકરાને
હા હેડો. હા હા
હા, આવો ગામમાં જવું હોય
તમારે આબુ ગોમમાં આબુ તો લેવડો અંગાત અંગાત ને કરીએ.
વાત કહું ફૂલભાઈ, કિલો ગોળ લેતા જો, પૈસા વળતો આલી. હા હા ઓ મનુભાઈ
એ વાંધો નહીં, લેતો શીરો કરવાનો.
શીરો ખાવ.
દુકાનથી
એ હા.
બાધાઓ બાકી છે કરવી છે. કિશન્યા ઓમાય વાત કહું જલ્દી આય.
હા બાપા આવું.
તાન હું બે હોય શું છે બાપા બોલો. એ કે તું દોત પડી જશે તારા મનમાં. તાન હું એ ઘરમાં તાકે તાકા નહીં મોડે હાલો ના, એ તાકે તાકા નહીં મોડે હાલો ના.
ચમ બાપા? હા
આ મારે લાસાર પડવાનું થયું બે મોના આગળ.
સક
તાન
તેવું બાપા હું ઓઢીને ફરું?
કાલથી મારે પહેરવાનું ચાલુ કરવું પડશે. તાન હું આ બે મોના વાયકને બેહીને વાતો કરી જોઈએ સારું લાગે?
પણ હું બોલો તમે
તાના બાયરી ડ્રેસ પહેરી ફરાય સારું ના લાગે.
વાત સાચી,
વાત કરી સીધે કોક શીખ દે.
પણ
તાન અને બે જણા ઉપરો ચાલ લેવામાં આવું છું ચેરી ને ચેરી. હા
કહું હેડો બાપા, અમે એવું ના કહું.
હું પેલી બેહો બંધી વાડામાં આવું છું, તમે જોડો ચાલો વાડો ઉપરો.
હા હેડો બાપા. હા
તાન મારા ઓછા કેતા જોર આવે. બે મોના પછી મારી આબરૂ જાય હમણાં. તાન એ ખટકો રાખ ને પાછો.
અંબલીમાં વાય
કાલથી
જો મને હેતરમાં તમે લઈને આયા છો ને, પણ હું વાટવાની નહીં.
એ તની વાત જા દે પેલા. આ અરે લુગડો એ પહેરવાનું બંધ કર, હાલના પહેરવાનું રાખ. બાપાની આબરૂ કાઢી તું.
તે હું કાઢું છું, વેચવા જઉં છું ગામમાં બાપાની આબરૂ.
એ ગોખલો નહીં પડે, ગોખલો એ ભરેલો હાલો નહીં પહેરતી હોય તો શું કરવાના?
એ મને નહીં ફાવતું, એ બને મને નહીં ફાવતું, ભોય પડાય મને તો.
હોય પરાય હતી
અને હું તને કહી દઉં છું કે હું આ બધું નહીં વાઢું, મને નહીં આવડતું વાટતા. અને હું કરવા તું હોય મને લાયો
ચાર વાટવા હું ક્યાં લાવ્યો તે?
નહીં, હું નહીં વાઢું. ઘેર હું શાંતિથી બેહી રહી હતી ફોન પે
ચમ નહીં વાઢી? તો ચાર તો વાઢવી તો પડે જ ને બેહો માટે.
તે બે મેં લે ચોક જઈ મારો લે લાયો છું તું.
બેહન મિલ લેવાતી છે. આ બીજું શું હા નોકરી છે મારા?
તે કરતો હોય તો ભણ્યો હોત તો. તું ભણે ના એમાં હું કરું? હું તો ભણેલી છું.
તે ભણેલી તો હું થઈ ગયું, કોમ તો કરવું પડે કે
કોમ તો નહીં કરું કોમ તો, અને હું જેવી છું ને એવી જ હું લગી રે નહીં બદલું,
ચમ નહીં કરેલી? પણ જેવી છે એમાં એમાં બદલવું પડે. આમાં આમાં મોટી થઈ નહીં કોઈ એની.
નહીં બદલવું. હું એની જ છું.
લે પકડ દાંતેરું
નહીં આવડતું પકડ, દાંતેરું જ પકડતો નહીં આમ બધું. વાઢો મોબાઈલ ફેદું
તે આવું કરવા માંડીએ. અરે ગોડી મોબાઈલ ના ફેદાય કન્યા. યા બાપા શું કરશે આ બાપુ? મારું ઠૂસ કાઢી નાખશે. આબરૂના કોકડા કરે તું તો મારા વાઢવી પડશે તારામાં થોડી ઘણી.
તે વાઢો કુતે બગાડા ના કરશો.
પણ તું વઢાય તો ફટલી પાન ના આવે.
મને આવડતું હોત તો હું જોતું તું.
આ પાર નહીં આવે, પેલો મોટો વાઢવા દે તો પાર આવે. અને ફોન ના જોજો કરે. શું કહેવાનું તને? આબરૂ કાઢશે બાપાની, મારી કાઢશે. બોલો બાપાને તો પોચ મોટા માણસો આવે તો શું કરવાનું? ઊંધું ગાલવાનું થાય. ઈવન ઈવન દખા તો મારા ભરવાનું થાય બાપાનું બધું. માગી એવી મન રે રાની કદી ના મળી, મળી એક માલને તો કોમ ના કરતા આવરા રે.
એ બગર કોઠા વાઢવાન કર ના.
હા બાપા વાઢું જ છું કે
અને આવું કરે છે
ફોન ફેદા છે બાપા.
વાઢવાન કરે વાઢવાનું તાને હું બેહો ભૂસી મારે છે.
ખબર નહીં પડતી બાપો છે તું લીલો બનાવવા માંડી
ચલો બાયરી બનેલી લાયા ને લગારે કોમમાં ડોરો નહીં કયો.
લગી રે લાજ શરમ નહીં તને અપુજી?
એ ખટકો રાખો, વાઢવાન કરો હેડો.
આ બાપો ભારતી નહીં એ રીલો બનાવવા મંડી હી.
શરમ એ નહીં આવતી, શરમ નહીં આવતી. મારે ઓઢવાન રાખવું પડશે કાલથી.
તને સુધાર લગી તો સુધાર. આ બાપો સર
વાઢવાન કર.
આ દુપટ્ટો તો ના ખાય માથ વાટ. બાપો આયા તેમાં થોડું.
વાહ બાપા વાહ
બાપા તમે ઘેર તો હું વાઢું.
હા
વાહ વાહ.
ઓ જો અમે આવીએ.
લે વાઢો,
સુધરો આમાં સુધરો લગી. આ બાપો કેવું જોઈ જાય? આ રીલો આવી બનાવાય? એ ક્ષેત્રમાં રીલો બનાવાય ના તો મારી તું ફોન ફેદે નહીં. લગી હમજતી જ નહીં.
ખટકો રાખજે લે પાછો તાન.
અરે આ સાઈડ નો વાટ હું પેલ સાઈડ નો બોથો વાટું.
કઉ છું બે દાડા હોય રહેવાનું છે
ના હું કરવા
તો ઘા કરીને વાઢો કી. હં હા તો એમ ના વાઢાય,
વાઢું તો તાન
આ મોટું મોટું વાઢવું પડે. હોવે હા બોલો. એ કસુંબર કરી નાખ્યું યાર, રવા દે.
હા.
કસુંબર કરી નાખ્યું લાય. એ અમાય લે, ઓમાય ઓમાય તું ઓમાય ઓમાય ઓમાય.
હા બાપા, હું બાપા વાટવા દે ના હાલો દાતી તો વાટ છે.
એ વાત છે ને
હા
તો પેલો ભૂરાન છોકરો જેનો છે ને એ પૈની રહેશે ને તોય આ પૂરું નહીં થાય.
ઓ
તું જા ઘેર.
હા
ઓવે જા ને ખાવાનું બનાવ. હા હા
લેલી ઘેર.
અને વાત કોમાય,
હા બાપા.
આખી દુનિયામાં તને આજ મળી હતી લ્યા. હા એક ઠુહામાં બે ઠુહરો જાય. હેટ હેટ વાથી, હેટ વાથી, હેટ
બાપા દુનિયામાં તો હતી ઘણી, પણ મને ગમી એક.
હેટ. અને જો ને બોથાની પથારી ફેરવી નાખી છે. રાગ રાગ વાઢે છે.
આ રસ્તાનું આટલું કોઈ કરાવતું નહીં મારું બેટું.
અલ્યા મેળો ને આપણે તો દરરોજ જવું.
ઉભા કંકોરો જોઈ લે, કંકોરો એને બેઠે હજુ તો.
પણ ફૂલભાઈ, હું કહેતો હતો, હા બે દાડો મને આ વાત ખૂચે.
હા હા, હાની કુચા શક્યો ને
અલ્યા આપણે પેલા આ લાય યાર પેલી શેરની બહુ બરોબર ભણેલી ગણેલી.
કોણ પણ?
અલ્યા આપણે આ પેલું આ લાય યાર કાપ જ જ્યાં હતા પમદાર.
અલે આ પોપટલાલના છોકરાની વહુનું યાદ કરો કે તમે? હા એમ કહો કે હોવા તે એમાં હું
ઓહો, આપણા કુટુંબની વાત છે એ. કાલ દાડા છેડી આપણા કુટુંબને હોપરવા નહીં
મારું બેટું તમારી વાત તો સાચી છે, કારણ કે આ બધું પહેરી નીકળે એ તો આપણે છીએ તો ચલવી લે, પણ આ ગોમમાં નીકળે હગાવાલે જાય તો આપણા કુટુંબની આબરૂ ના જાય.
તાન પેલા. હા, ગોમવાળો શી વાતો કરી તું જાણ. અને એ તો એ પહેલાંના જમાનામાં તો વહુ ઉઠતું ઓઢીને ફરતો અને અત્યારે આપણે ઊંધું ગાલીને હેડવાનું થયું. બોલો તાન
મારું બેટું વાત સાચી તમારી. આપણે આપણા સમયમાં આપણે નીકળીએ ને એટલે ઓમ વાડમાં થઈને જાય, અત્યારે વહુ નીકળે એટલે આપણા વાડમાં થઈને જવું પડે.
આપણો વોઠે થઈને જવું પડે. વાત સાચી છે,
ભાઈ જો અત્યારે શું સમય બદલાઈ ગયો, આ જમાના પ્રમાણે બધું ચાલ્યા કરે બધું.
વાત સાચી. કોણ ચાલે આપણે શું ચૂંટ કરી શું કેવું ચાલ.
એ બધી આપણે શું તમારે શું કરવાનું?
અરે આ ડોગવાનો domro ચોય દેવ ચોય દેવ ચોય દેવ.
હા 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 તું ક્યાં? હા, મને પેલા આપા પોરબા
હા
હા ચમ ચમ
ઘેર જઉં છું ઘેર. હા, મારું આપણે કરાવ્યું છે, હગું કરાવ્યું, હગું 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 કરાવ્યું.
જતો નહીં લે
મારે બે આવી ગયો.
લે એ હોભર કે
અલ્યા મેળ આવી ગયો મૂર્ખા, મેળ આવી ગયો, આવી ગયો કરે નહીં.
હા,
એ લાયા એ જોઈ છે.
ઓવા ટોપ છે તો તાર
અલ્યા તમે સમજાવો બધું.
કઈ છે બહુ કામ તું ઈ જતો જ નહીં હાગું કરવા, આપણે નહીં જવું. આ રસ્તે પાછો જતો.
કેમ તે
અને એ નહીં લાવ્યો પેલું કે પેલા ચિંટુરા નહીં લાવ્યો,
અલ્યા
ઓ
તાન
એ શેર નહીં લાવ્યો છે.
કિશન ને
આ આબરૂ કાઢી છે અમારા કુટુંબની. હવે તારા કુટુંબમાં આવશે ને તો તારા આબરૂ
હાય
હા તાન
જતો નહીં, પાછો વળી હેડ અમારા અંગાત.
યાર ના ના જો બાપુ ટોપ નું ટોપ કાઢો તો તા એ
લેડ
હા,
હા એવી લાંબી
જો સંસ્કારી જો તા
સંસ્કારી જોવો.
પડી છે તાન.
સંસ્કારી જો હવે ના તા હું તો લેવ તને તો કર જોવું પડે.
સારું જા ને તારા જવું.
જવા દો છે ને આપણે હું આપણે જ સમજાય
તાર હો લેવ તને. હા
લે હળો, આપણો ખટકો રાખવાનો.
તાન.
કહી દઉં, બાપાએ કીધું ખાવા બાવા બનાવી દે, આમાં અબ્બા થશે બાપુ. તો જઈલી અમરે ઓય તો સર તો જઈ તા અમરેલી સદ નહીં તા જઈ તો કના રે. ઓહો, સુપરસ્ટાર તો એક જ છે રીલ ના હો. આ હું કરી લી?
રીલો બનાવું કરું હું કોમો
આખો દાડો તારે ચેતમ જઈએ તોય રીલો, પેન ઘેર બે હોય ખાટલા બે તોય રીલો, અહીં આયા તોય રીલો બનાવવાની હે. તને ખબર નહીં પડતી આ બાર વાગે તે રોધવાનું હો?
તે મને ચો આવડે હ તે મને કહો.
આવડતો તે શીખ.
ચતી શીખું કુડા પાઈ શીખું નહીં આવડતું.
મને થોડું આવડે હતા પેલા બા બાપુ મને મારી નાખશે.
હોટલમાંથી મગાઈ દો.
તું લાગે
બપોરે હોટલમાંથી નતું મગાવ્યું તો તારે મગાઈ દો.
આખો દાડો ના હોટલમાં મંગાવવાનું હોય, એમાં શીખ. બાપાને જોડે તું મને ઘોઘરો દબાઈને મારી નાખે, મને ખબર પડી એટલી તો
હવે તે બનાવી દો.
મને આવડતું તો હું જોતો તું તને લાવત જ નહીં. તને હું આ રીલો બનાવવા લાવ્યો સ્પેશિયલ ખાલી આમાં હેડ બનાવ્યો આમ.
આખો દાન ઓના જીભ બંધ નહીં રહ્યા તાન તાન નાખી અમર ઘેર હેડવા દે.
અરે પોપટબા યા હું યાર આપ તો આપણે જોવા હતો તાર શું છે કે આપણે પેલું પેલી વાત થઈ આપણે હગાની.
એ પાછો આવ્યો. <laughs> બોલ. હા, ઘેર આવતો તો. હા, હગાની, હા હગાની વાત કરી છે ભાઈ, તારી કરી છે વાત હો.
વાહ તે જોવા છે ને
બે દામ ગોઠવીએ.
હા ગોઠવી દે દી યાર તાન તે મારા વાત થાય ફોનમાં.
હા, બે દામ ગોઠવીએ. હા, ના ના ગોઠવીએ ફાઇનલ હો, ગોઠવીએ ગોઠવીએ.
હવ હવ હા બીજું આપણે શાંતિ છે.
કે બીજું હેન શાંતિ છે?
હવ
શાંતિ જઈને રોટલા પોની કરીએ. હમણાં તું આવ્યો નહીં ના ના.
ઓવા
અને પાછી આ નવી બાયરી લાવે છે, ખબર છે કે એના હાથનું ખાતો જાજે.
ઓવા બાબી
શેરની છે પાછી, શેરમાં સારું રોધક ત્યાં ના હારી હારી આઈટમો બનાવે.
ઓવા ખાઈ ગયા
લે લે ભાઈ, આય ભાઈ આય આય. એ રોબર આય.
અમે
હા વાદી, આ વારી દઉં કશું. હા
તે તમે ખા શું બનાવ્યું બધું?
એ અમો કિશન આવ
હા બાપા.
ચો જો લ્યા
હા એમ.
બે જણનું કાઢે.
હા બાપા, તો બનાવી સર ઉભા ઉભા હું આવું બોલો તો અધિકારી બાપા હો કેવો તમે
ઓ કાઢ બે જણનું. ડોમરા તારે ભાઈ એમાં મેર પાડ દઈએ.
હા હા, મેં બાદ મારા
હા તારે મેર પાડ દઈએ ભાઈ હો. આમાં
હા
બાપા મસ્તી બનાવી ખાવાનું.
નક્કી હારી સોરી જોઈ સમીએ અને મેર આવે ને તો ઊન ઊન ઢોલ ખખાઈ દઈએ તારો.
બરોબર. હા, લો કરી
હા તો તારા વળી તાને ઓવા ભાઈ ઘર સંસાર હતા તારે થઈ જાય તાને.
મારા સામે ને. હા, થઈ જાય એ ચા બરોબર છે.
ડોમરા
હા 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 દૂરબીન છે કે કેમેરો શું મારે હવે ના લક્ષ્ય ભારતનું
બહારનો નકશો છે. હા
જોરદાર છે ને આવી નહીં હો.
ઘઉંનો છે કે મકાઈનો છે?
મકઈ તો બે કાના તાન જબરજસ્ત.
હા
હા તો ફાઈવ સ્ટારમાં હોટલમાં મળે આવું છું. હા હા
ગોમના ભાગ બળી ગયું છે.
બાપા શાક તો નતું આવડતું પણ રોટલી એકલી કરી એટલે પાણી બે ખાઈ હો.
અલ્યા એ શું છે લે? અમાય એ અમાય અમાય
હા હું છે બાપા?
આવું છે
ખાઈ લે રોટલી.
તારો ભા શાક બળી ગયું છે. તાને
લે ના ખાવ
આબરૂ કાઢે ગોમમાં.
લે હું ના જાઉં, મારે ખાવું નહીં હો. હા, હું જાઉં.
એ વાત કોમાય
હા
મસ્ત નહીં બની રોટલી?
કોઈને કહેતો નહીં, કોઈને કહેતો નહીં પાછો.
ના કહું કેવું નહીં પપ્પા, મારા વાગું કેન્સલ, મારે કહું નહીં.
હો હા
હા તા તા કે ના નહીં કરે.
અરે કન્યા છે. હા એ ઉભર કરે એ ડોમરા આવું ચાલે.
ના ના.
રોટલી.
હા તે આવી
ઓવા બાપા નેટ નેટ બનાવી આવડતું નતું એમ કયો ને તમે બનાવી કયો.
બેટા વાયકન આવું ના ચાલે. આ ગોમડું છે, આ તમારી સિટી નહીં.
પણ પપ્પા નહીં આવડતું ચોથી બનાવ, હોટલમાંથી મગાવી દેવાનું.
તાના તમારી સિટીમાં જેવું હોય ને એવું બધું ચાલી જાય. ઓવ
આમાં તો બધા હોટલનું ખવાયું પણ
અને આ હોય તો પોસ મોણો પછી હમું રહેવું પડે. આ ગોમડું છે, ગોમડામાં બધું રહેણી કેની અલગ છે. હા અને તમે આવ્યો છો ને અમો હોય ગોમડા રીતે ટેવાઈ જો. કોમે કરવું પડે, કોમના ટાઈમ કોમ હોય, આરામના ટાઈમે આરામ હોય અને નવરો પડીને બેહવાનું હોય તાન. અને આવું બનાવશો તો કાલે શેરી અમે વહેલા ઉકલી જઈશું તાન.
તે પછી અમે બેનું જ ખાવાનું બનાવવું પડશે, પછી તો ચાલશે. અમે બે હોટલનું લાવશું.
એટલે શીખવું પડશે બાપા. બાપુ કહે તો ખરા.
લઈ જા લેવાના, લઈ જા, ઓના મગજમાં નહીં ઉતરે તાન.
આ બાપા પેલો સોનતા માની રોટલો લેતા હું હો.
હા છે.